સુરત શહેરમાં ફરી એક વખત મોનિટરિંગ સેલ દ્વારા મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇંગ્લિશ દારૂના અડ્ડા ઉપર રેડ પાડવામાં આવી. સુરત શહેરમાં દિન પ્રતિદિન ઇંગ્લિશ દારૂની હેરાફેરી તેમજ ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોય ત્યારે આજ રોજ સુરત શહેરમાં મહિધરપુરા વિસ્તારમાં આવેલ એક ઇંગ્લિશ દારૂના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી, જેમાં કોઈ મુદ્દામાલ અને દારૂ રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર આઠસો સિત્તેરનો ઝડપી પાડ્યો અને સાથે ચાર આરોપીને દબોચી લેવામાં આવ્યા હતા. અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કરી મહિધરપુરા પોલીસના નાક નીચેથી ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી. વાત કરીએ સુરત શહેરની અંદર ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોય ત્યારે હજુ બે દિવસ પહેલાં સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદરથી જાણે કે દીવ, દમણ અને ગોવા જેવા બિયર બાર ચાલતા હોય એવા અડધાની અંદર પણ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી હતી, ત્યારે આજ ફરીથી મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેડ કરી મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડી તમામ આરોપી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સોંપી કાર્યવાહી હાથ ધરી હતી.